હાલ નાના નાના બાળકો પણ હવે તો મોબાઈલનો શોખ ધરાવી રહ્યા છે અને માતા પિતા પોતે જ બાળકોને મોબાઈલ ફોન, કોમ્પ્યુટર તથા લેપટોપ આપી દેતા હોય છે. ત્યારે આગળ વધતા જમાનામાં પણ સુરતનો એક દસ વર્ષીય બાળક પ્રાંશુ રાવલ પુસ્તકો પ્રત્યે પ્રેમ દાખવતો નજરે પડીએ છે. એક પુસ્તક એ સો મિત્રોની ગરજ સારે છે એ કહેવત પ્રમાણે બધા જ જાણીએ છીએ. પુસ્તકોનું માનવીના જીવન ઘડતર પર ખૂબ જ મોટો પ્રભાવ પડે છે, પરંતુ આજના આધુનિક યુગમાં આ કહેવત ભૂલાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આજના સમયમાં મનુષ્ય ટેકનોલોજીની નજીક અને પુસ્તકોથી દૂર થઈ જવા પામ્યો છે. પુસ્તકોનું સ્થાન મોબાઈલ, કોમ્પ્યુટર અને લેપટોપે લઈ લીધું છે અને તેનું એક કારણ એ પણ છે કે બાળક જ્યારે છ મહિનાનું હોય ત્યારથી તેને હાથમાં મોબાઈલ આપી દેવામાં આવે છે અને તેને કારણે નાના નાના બાળકોને પણ મોબાઈલનું એડિક્શન લાગી ગયું છે. પરંતુ સુરતના એક દસ વર્ષીય બાળક પ્રાંશુ રાવલ આ બધાથી વિપરીત છે. તેને પુસ્તક વાંચવાનો ખૂબ જ શોખ છે. તેણે છ વર્ષની ઉંમરથી પુસ્તક વાંચવાનું શરૂ કર્યું હતું. તેણે અત્યાર સુધીમાં પાંચસોથી પણ વધુ પુસ્તકો વાંચી નાખ્યા છે. લોકડાઉનમાં પણ તેનો સમય પુસ્તક વાંચવામાં જ પસાર કર્યો હતો અને અમુક પુસ્તકો તો તેણે ચારથી પાંચ વાર પણ વાંચી નાખ્યા છે. અને તેનું કહેવું છે કે દરેક બાળકોએ રોજ થોડો સમય પુસ્તક વાંચવા માટે આપવો જોઈએ.
મારું નામ રાવલ પ્રાંશુ છે. હું એલપી સવાણી સ્કૂલ પાલનપુરના ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મને બુક્સ વાંચવી બહુ જ ગમે છે. જ્યારે પણ ટાઈમ મળે ત્યારે હું બુક્સ વાંચું છું. લોલટૂનની ગુફાઓમાં, બર્મ્યુડા ટ્રાયેંગલ, શૌર્ય, કુમાઉના માનવભક્ષીઓ, પાતાળ પ્રવેશ, એ બધી એમાંથી મારી ફેવરિટ બુક્સ છે અને મારી આ બધી ફેવરિટ બુક્સ મેં ચારથી પાંચ વાર તો મિનિમમ વાંચી જ છે.
બુક્સ વાંચવાથી શું ફાયદા?
બુક્સ વાંચવાથી તમારું નોલેજ વધે અને કોઈ પણ સાઈડ ઇફેક્ટ પણ ન હોય. અત્યારે બધા મોબાઈલ વાપરે છે, ટીવી જોઈ છે, તો એનાથી એના રેડિયેશન્સ આંખમાં જાય તો આંખને નુકસાન થાય, પણ બુક્સ વાંચવાથી એવો કોઈ પણ સાઈડ ઇફેક્ટ પણ નથી અને એનાથી તમારું નોલેજ પણ વધે છે.
લોકડાઉનમાં કેવી રીતે સમય પસાર કર્યો?
લોકડાઉનમાં બહાર જવાય એમ તો હતું નહીં, એટલે એ વખતે મેં આમાંથી મોસ્ટ ઓફ બુક્સ તો બધી મેં લોકડાઉનમાં જ વાંચી છે.
રોજનું કેટલા કલાકનું વાંચે છે?
રોજનું maximum two hours and minimum one hour.
અને શ્લોક બીજા કયા આવડે છે?
શ્લોકમાં વક્રતુંડ, વિઘ્નેશ્વરાય, સિદ્ધ કુંજિકા સ્તોત્ર, ગણપતિ અથર્વશીષ, હનુમાન ચાલીસા, મનોજવમ એવા ઘણા બધા શ્લોક આવડે છે.
એક શ્લોક બોલી જા, વક્રતુંડ.
ઓકે. વક્રતુંડ. વક્રતુંડ મહાકાય સર્વ
સૂર્યકોટિ સમપ્રભા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સુરતમાં રહેતા પ્રાંશુ રાવલ નામનો દસ વર્ષીય બાળક હાલ ખરેખર અન્ય બાળકો માટે પ્રેરણા સ્ત્રોત છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.